નમસ્કાર, જય હિન્દ. Republic Day 2026, પ્રજાસતાક દિવસ. આપણો દેશ ભારત, હિન્દુસ્તાન 26મી જાન્યુઆરી 2026ના રોજ તેનો 77મો, 77 પ્રજાસતાક દિવસ ઉજવશે. 1950માં આ દિવસે બંધારણ અમલમાં આવેલું, જેનાથી ભારત, આપણો દેશ એક સાર્વભૌમ, સમાજવાદી, ધર્મનિરપેક્ષ અને લોકશાહી પ્રજાસત્તાક દેશ બન્યો. દુનિયાનો સૌથી મોટો પ્રજાસત્તાક દિવસ નવી દિલ્હીના રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર થાય છે, જે આપ જાણતા હશો. દર વર્ષની જેમ આ વર્ષે પણ મુખ્ય સમારોહ, ઐતિહાસિક સમારોહ કર્તવ્ય પથ પર યોજાશે. એની તૈયારીઓ સંપૂર્ણ પૂરી થઈ ગઈ છે. ટીવીના માધ્યમથી, સમાચારના માધ્યમથી આપ જાણતા પણ હશો. આ દિવસે ભવ્ય પરેડ, રંગબેરંગી ઝાંખીઓ, દેશભક્તિના કાર્યક્રમો ઉજવવામાં આવશે. શાળાઓ, મહાશાળાઓમાં, સોસાયટીઓમાં, મહોલ્લામાં દરેક જગ્યાએ ધ્વજવંદન થશે. પ્રજાસત્તાક દિવસનું શું મહત્ત્વ છે અને શા માટે ઉજવવામાં આવે છે, એના પાછળ કેટલા લોકોએ બલિદાન દીધું છે, એની વાતો પણ ચર્ચવામાં આવશે. અને સાથે સાથે બાળકો દ્વારા સ્પીચ અપાશે, બાળકોની રમતો પણ યોજાશે. માહોલ એવો બનાવવામાં આવશે કે જેનાથી બાળકોને, તરુણોને, યુવાનોને આ દિવસ શા માટે મહત્ત્વનો છે, આ દિવસની ગરિમા શું છે, આ દિવસ પાછળનો ઇતિહાસ શું છે, બંધારણના ઘડવૈયા કોણ હતા, એને કઈ રીતે કર્યું અને આ દેશને અખંડિત રાખવા માટે, ઐક્ય જાળવવા માટે એ કેટલું જરૂરી છે. પ્રજાસત્તાક દિવસ આપ જાણો છો કે દુનિયાની સૌથી મોટી લોકશાહી આ ભારતમાં છે અને ભારત જેવડો મોટો દેશ, લોકશાહીને વરેલો બીજો કોઈ દેશ આવડો મોટો દેશ નથી. ત્યારે એની આન, બાન અને શાન જળવાય તિરંગાને, દેશની, એના માટે મારે, તમારે, આપણે સૌએ મળીને દેશ માટે કરવું જોઈએ. અબ્રાહમ લિંકનનું વાક્ય યાદ રાખીએ કે એ ન પૂછો ક્યારેય કે દેશે તમારા માટે શું કર્યું, દેશે, કન્ટ્રીએ તમારા માટે શું કર્યું એ ક્યારેય ન પૂછો. એ પૂછો કે તમે કન્ટ્રી માટે, દેશ માટે શું કર્યું? આપણે આપણા લેવલે સ્વચ્છતા જાળવીએ, ગંદકી ન કરીએ, પોલ્યુશન ન કરીએ, કરપ્શન ન કરીએ, સમયસર ટેક્સ ભરીએ, જે કાંઈ આપણી ફરજોમાં આવે છે એ ફરજોને આપણે નિભાવીએ. એમાં હું, તમે, આપણે સૌ અને તો આખો પૂરો દેશ. બીજાએ શું કર્યું કોઈને આંગળી ચીંધવાને બદલે આપણા ફરજમાં શું આવે છે એ આપણે કરીએ. તે દિવસે ઘણી સ્પીચ પણ આપશે. કોન્વેન્ટના બાળકો હશે તો અંગ્રેજીમાં આપશે, જેમ કે Republic Day 2026 falls on Monday. Yes, so today, as the country celebrates with patriotic events and a historical parade. As you know, January 26 draws closer. India prepares for one of its most important national celebrations. In 2026, the national will mark the 77th anniversary of the adoption of the Constitution, celebrating its 77th Republic Day with pride, patriotism, a historic parade, and festivities across the country. Republic Day is not merely a national celebration, it is also a tribute to the day our Constitution came into force on January 26, 1950, shaping India into the world's largest democracy. The country celebrated its first Republic Day on January 26, 1951. એ રીતે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અલગ અલગ ભાષાઓમાં બાળકો સ્પીચ પણ આપશે. વડીલો જે હશે એ આનું મહત્ત્વ, આપણી ફરજો અને જુદી જુદી થીમ ઉપર કે જુદી જુદી વાતો દ્વારા, નાટક દ્વારા, સંગીત નાટક દ્વારા, અભિનય દ્વારા દેશને એવો સંદેશો મળશે. પરમવીર ચક્ર જેવી સિરિયલની વાત પણ કરાશે કે જે બહુ સુંદર સિરિયલ આવતી. આજે પણ એના ગૂગલમાં જે સર્ચ કરશો તો એપિસોડ મળશે, જેને પોતાનું જીવન દેશ માટે ખપાવી દીધી એવા નરબંકાઓની વાતો લઈ અને બહુ સરસ સારી સિરિયલ બનેલી. દેશભક્તિના ગીતો વગાડશે.
ઘરે ઘરે તિરંગો ફરકાવાશે. એને આપણે આન બાન શાનથી સલામ કરશું અને સાથે સાથે we will take an oath, આપણે એક શપથ પણ લેશું, એક પ્રતિજ્ઞા પણ લેશું મનોમન કે I will do something for my nation, मैं मेरे देश के लिए कुछ ना कुछ करूँगा. મારો દેશ વધુ મજબૂત બને, વધુ પ્રતિષ્ઠિત બને, વધુ પ્રોસ્પરિયસ બને, સમૃદ્ધ બને, હે એ માટે જે કાંઈ થઈ શકે એવા પ્રયત્ન કરશું. તો પ્રજાસત્તાક દિવસની આપ સૌને શુભેચ્છા. ધન્યવાદ. જય હિન્દ. અને ફરીથી યાદ રાખીએ કે આપણે દેશ માટે શું કર્યું એ વિચારીએ, દેશે આપણા માટે શું કર્યું એ ના વિચારીએ. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.